હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત એકમ સાત રાશિઓની તુલના, તેમાં ઉદાહરણ એકથી ચાર તથા પ્રયત્ન કરો પેજ નંબર એકસો સાતથી એકસો દસનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પહેલાં જ પ્રયત્ન કરો પેજ નંબર એકસો સાત ઉપર એક આવો કોષ્ટક આપેલો છે, બરાબર? અને એ કોષ્ટકમાં જે બ્લેન્ક્સ છે એ આપણે ભરવાની છે. અહીં ખબર છે કે અહીં ટોટલ સરવાળો કેટલો થાય છે ટાઇલ્સની સંખ્યાનો? સો, બરાબર? અને આ જે આપી છે લખેલું છે કે આ દર પ્રતિ સો છે. પાંત્રીસ કેટલા? તો આપણને ખબર છે કે પાંત્રીસ એ સોમાંથી, બરાબર? કેટલામાંથી? સોમાંથી. અને હંમેશા ટકા પણ સોમાંથી હોય, એટલે અહીંયા પાંત્રીસ ટકા થશે. એટલે આપણે ટકાના સિમ્બોલમાં પણ લખવાનું છે અને પાંત્રીસ ટકા એ રીતે પણ લખવાનું છે. હવે અહીંયા જુઓ કે અહીંયા ટાઇલ્સની સંખ્યા પચીસ છે, તો દર પ્રતિ સો કેટલી થશે? તો પચીસ જ થાય, બરાબર? એનો અપૂર્ણાંક શું બને? તો આપણને ખબર છે કે સોમાંથી પચીસ એટલે પચીસ છેદમાં સો થશે. ટકામાં પચીસ ટકા અને શબ્દમાં પણ પચીસ ટકા, આ રીતે આપણે લખીશું, બરાબર? હવે દર પ્રતિ સોનો સરવાળો કરીએ તો સો જ થાય છે અને ટકાનો પણ સરવાળો કરીએ તો સો ટકા જ થાય છે. ટોટલ સો જ થવા જોઈએ, બરાબર? આગળ જોઈએ આપણે, પ્રયત્ન કરો પેજ નંબર એકસો સાત ઉપર એક આવો કોષ્ટક આપેલું છે, બરાબર? હવે આ કોષ્ટકને પહેલાં આપણે અપૂર્ણાંકમાં લખવાનો છે ને પછી ટકામાં લખવાનો છે. અપૂર્ણાંકમાં ઇઝી પડશે, કારણ કે દરેકના છે બધાનો સરવાળો સો છે, એટલે આ બધી સંખ્યાઓ સોમાંથી છે. જેમ કે પહેલું સોમાંથી કેટલા? બાવીસ, એટલે બાવીસ ટકા. બીજું જોઈએ તો સોમાંથી કેટલા? તો પચીસ, એટલે પચીસ ટકા. ત્રીજું જોઈએ આપણે સોમાંથી બત્રીસ, એટલે બત્રીસ ટકા. ચોથું જોઈએ આપણે સોમાંથી એકવીસ, એટલે એકવીસ ટકા, બરાબર? આ રીતે આપણે કોષ્ટક પૂર્ણ કરવાનો રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે બધા ટકાનો સરવાળો કરીએ તો સો જ થશે, કારણ કે આની આ જ સંખ્યા મળે છે આપણને. એટલે આગળ જોઈએ, પ્રયત્ન કરો પેજ નંબર એકસો સાત ઉપર આપેલું છે કે એક દુકાનમાં જુદા જુદા માપના બૂટની જોડની સંખ્યાઓ નીચે પ્રમાણે આ માહિતીને કોષ્ટક સ્વરૂપમાં દર્શાવો અને ટકાવારી શોધો. તો બે જેમ વીસ છે, તો આપણે ટકા અપૂર્ણાંકમાં શું કઈ રીતે બતાવીએ? તો બે છેદમાં વીસ, બરાબર? હવે બીજા નંબર છે ને ત્રણ છેદમાં ત્રીસ, ચોથા નંબર છે ને ચાર છેદમાં અઠ્યાવીસ, પછી પાંચ છેદમાં ચૌદ અને છ છેદમાં આઠ, બરાબર? હવે ટકાની ગણતરી કરવી હોય આપણે તો શું કરીશું? તો પહેલાં બે છેદમાં વીસ ટકા શોધવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે ગુણ્યા સો કરવાના રહેશે. આ ખાસ યાદ રાખવું, ટકા શોધવા માટે આપણે જે પણ સંખ્યાનો અપૂર્ણાંકનો ટકા શોધવાના છે એના ગુણ્યા સો કરવાના છે, બરાબર? હવે આપણે જોઈએ તો એક એક જીરો ઉડી જશે અને બે બે પણ દૂર થઈ જાય, તો કેટલા વધશે? આપણે અહીંયા માત્ર દસ જ વધે છે, એટલે ટકાવારી કેટલી આવશે? તો દસ ટકા મળશે, બરાબર?
એ રીતે હવે આપણે આ બીજી લાઇનમાં જોઈએ. હવે તો અહીંયા અપૂર્ણાંક કયો છે? તે ત્રણ છેદમાં ત્રીસ, અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું. અહીંયા પણ એક જીરો જીરો ઉડી જશે અને ત્રણ ત્રણ પણ ઉડી જશે. તમે જુઓ તો કેટલા વધે છે? માત્ર દસ, એટલે કે દસ ટકા થશે, બરોબર. હવે ત્રીજી લાઇનમાં જોઈએ આપણે તો અપૂર્ણાંક કેટલા છે? તો ચાર છેદમાં અઠ્યાવીસ, ચાર છેદમાં અઠ્યાવીસ, અને ટકા શોધવા માટે આપણે શું કરીશું? ગુણ્યા સો, બરાબર. હવે અહીંયા જોઈએ આપણે તો અહીંયા આપણે જોઈએ તો ઉપરનો ગુણાકાર જે છે ચાર ગુણ્યા સો, એટલે અરે ઉપર ચારના ચાર રાખીશું, ચારના ઘડિયામાં અઠ્યાવીસ આવી જાય છે, એટલે આપણે સાત ચાર અઠ્યાવીસ કરીશું, બરાબર. અને અહીંયા ગુણ્યા સો કરીશું એટલે ચાર ચાર આપણે દૂર થઈ જાય. હવે વિદ્યાર્થી મિત્રો, અંશમાં સો છે અને છેદમાં સાત છે, તો તમારે અહીંયા સો ભાગ્યા સાત કરવા પડશે. સો ભાગ્યા સાત તો કરવા જ પડશે, પણ જોડે જોડે પોઈન્ટ પછી બે આંકડા સુધી પણ ગણતરી જવા દેવી પડશે, બરાબર. આપણે ટકાવારી ચેપ્ટરમાં ટકાવાર જો જો શોધવાના હોય તો પોઈન્ટ પછી બે અંક સુધી આપણે શોધીશું, તેના આગળ આપણે ગણતરી કરીશું નહીં, બરાબર. તો અહીંયા જવાબ તમને મળશે ભાગાકાર કરતાં સો ભાગ્યા સાતનો જવાબ મળે છે ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ. આગળ જોઈએ આપણે અપૂર્ણાંક કયો છે? તો પાંચ છેદમાં ચૌદ, ટકા શોધવા માટે આપણે ગુણ્યા સો કરીએ, બરાબર. હવે અહીંયા જોઈએ આપણે તો પાંચ ગુણ્યા સો એટલે પાંચસો થશે અને છેદમાં કેટલા થશે? ચૌદ. અહીં કશું ઉડતું નથી એટલે ડાયરેક્ટ તમારે પાંચસો ભાગ્યા ચૌદ કરવાના રહેશે, બરાબર. જો તમે પાંચસો ભાગ્યા ચૌદ કરશો તો ભાગાકારનો જવાબ તમને મળશે પાંત્રીસ પોઈન્ટ એકોતેર ટકા, બરાબર. પછી અપૂર્ણાંક છે છ ભાગ્યા આઠ, ટકા શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું. હવે અહીંયા જોઈએ આપણે તો પહેલાં છના બે ભાગ કરીએ તો ત્રણ દુ છ થશે, બરાબર. આઠના બે ભાગ કરીએ તો ચાર દુ આઠ થશે અને સોના પણ બે ભાગ કરીએ પચીસ ચાર સો થશે, બરાબર. જો છના બે ભાગ કર્યા ત્રણ દુ છ, આઠના બે ભાગ કર્યા ચાર દુ આઠ અને સોના પણ બે ભાગ કર્યા પચીસ ચાર સો, એમાં બે બે દૂર કરી દઈએ આપણે તો શું થશે? પછી ચાર ચાર પણ દૂર થઈ જશે. જો તમે ધ્યાનથી ચાર ચાર પણ દૂર થશે એટલે પચીસ તાલી પંચોતેર ટકા થશે. કેટલા? પચીસ તાલી પંચોતેર ટકા થશે. આ રીતે આપણે આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. પછી પ્રયત્ન કરો પેજ નંબર એકસો આઠ ઉપર જુઓ, બરોબર. આ કોષ્ટક આપેલું છે, એમાં કહે છે કે લીલા રંગ કેટલા છે? તો ચાર છે, બરોબર. પછી વાદળી રંગ કેટલા છે? તો એક, બે ને ત્રણ છે, બરોબર. લાલ રંગ કેટલા છે? તો એ પણ એક, બે ને ત્રણ જ છે. અપૂર્ણાંક બનાવવાનું, પણ અપૂર્ણાંક કરવા માટે આપણે છેદમાં કુલ સંખ્યા તો જોઈએ, એટલે આપણે આનો સરવાળો કરવો પડશે. ચારના ત્રણ સાત, સાતના ત્રણ દસ, એટલે છેદમાં દસ આવશે, બરોબર. હવે આ અપૂર્ણાંક તો શું થશે? તો દસ, કુલ દસ, પણ દસમાંથી કેટલા? તો ચાર, એટલે ચાર છેદમાં દસ થશે, બરોબર. હવે આપણે દસ અને છેદ સો કરવો તો પડશે ને, છેદ તો સો કરવો પડશે, તો શું કરવાનું? તો જો તમે અહીંયા દસમાં દસ વડે ગુણીએ આપણે, એટલે કે દસે દાન સો થાય. તો દસે દાન સો કરીએ તો ઉપર પણ દસ વડે ગુણવા પડે, એટલે દસ ચાર ચાલીસ થશે. સીધી વાત કરું તો બંનેને એક એક જીરો એટેચ કરી દીધા, બરાબર? નીચે દસે દાન સો કર્યા છે અને ઉપર દસ ચાર ચાલીસ કર્યા છે, એટલે હવે તો છેદ સો થઈ ગયો ને, સોમાંથી ચાલીસ એટલે ચાલીસ ટકા. એ રીતે હવે અપૂર્ણાંક બનશે દસમાંથી ત્રણ, બરાબર? હવે અહીંયા પણ આપણે છેદ સો કરવાનો છે, એટલે શું કરીશું આપણે? દસે દાન સો કરીશું અને ઉપર ત્રણે દાન ત્રીસ કરીશું. હવે સોમાંથી ત્રીસ એટલે ત્રીસ ટકા, બરાબર? હવે આપણે અહીં જોઈએ તો ઉપર છે એનો એ જ જવાબ છે, ત્રણ છે, એટલે દસમાંથી ત્રણ. જો છેદ આપણે સો કરવા માટે દસે દાન સો કરીશું અને ઉપર ત્રણેય દાન ત્રીસ કરીશું, સોમાંથી ત્રીસ એટલે ત્રીસ ટકા થશે, બરાબર? હવે બધા જ ટકાઓનો સરવાળો કરીએ આપણે તો કેટલા થશે? સો ટકા થશે. આ રીતે આ કોષ્ટક પૂર્ણ કરવાનું રહેશે. હવે પેજ નંબર એકસો નવ ઉપર જુઓ તમે, માલા પાસે બંગડીઓના સંગ્રહ છે, તેની પાસે વીસ સોનાની બંગડીઓ અને દસ ચાંદીની બંગડી છે. તો આ દરેક પ્રકારની બંગડીઓની સંખ્યા ટકામાં શોધો. તો પહેલાં જોઈએ તો સોનાની બંગડીઓ વીસ છે, બરાબર? ચાંદીની બંગડીઓ દસ છે, એટલે કુલ બંગડીઓ કેટલી છે? તો વીસ વત્તા દસ, અને વીસને દસ કેટલા થાય? ત્રીસ, બરાબર? આમ સોનાની બંગડીની ટકાવારી જોઈએ આપણે તો કેટલા? તો પહેલાં વીસ સોનાની બંગડી હતી અને કેટલામાંથી? તો એ ત્રીસમાંથી. તો આ આપણો અપૂર્ણાંક બની ગયો, વીસ સોનાની બંગડીઓ અને ત્રીસમાંથી. અને ટકાવારી શોધવા માટે આપણે શું કરીશું? ગુણ્યા સો, બરાબર? જીરો જીરો અહીં ઉડાડી દેશું આપણે. હવે શું થશે? તો વીસે દાન બસો અને છેદમાં ત્રણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે બસો ભાગ્યા ત્રણ કરવા પડશે, બરાબર? અને ભાગાકારનો જવાબ તમને મળશે છાસઠ પોઈન્ટ છાસઠ ટકા, બરાબર? એ રીતે ચાંદીની બંગડીઓના ટકા જોઈએ. હવે આપણે ચાંદીની બંગડીઓ કેટલા છે? ચાંદીની બંગડીઓ કેટલી છે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે કેટલી છે, દસ છે, બરાબર? કેટલામાંથી? તો ત્રીસમાંથી. અને ટકા શોધવા માટે આપણે શું કરીશું? તો ગુણ્યા સો, જીરો જીરો આપણે દૂર કરીશું, દસે દાન સો થશે અને છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સો ભાગ્યા ત્રણ કરવા પડશે, બરાબર? સો ભાગ્યા ત્રણ કરો તો તો તમને જવાબ મળશે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા, બરાબર? આગળ જોઈએ, ઉદાહરણ એક આપ્યું છે પેજ નંબર એકસો નવ પર કે વન અપન થ્રીની ટકામાં ફેરવો. કોઈપણ અપૂર્ણાંકને ટકામાં ફેરવો હોય તો પહેલાં એ અપૂર્ણાંક લખવાનો અને એ અપૂર્ણાંક ગુણ્યા સો કરી દેવાના. અપૂર્ણાંક ગુણ્યા સો, ટકા શોધવા માટે શું વાપરીશું આપણે? અપૂર્ણાંક ગુણ્યા સો, બરાબર? હવે ઉપર તો સો એકા સો જ થવાના છે અને નીચે ત્રણ જ થશે. તો હમણાં જ તમે આગળના દાખલામાં સો ભાગ્યા ત્રણ કર્યા હતા તો કેટલો જવાબ મળે? તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા. હવે પેજ નંબર એકસો નવ પર એક ઉદાહરણ બે પણ આપેલું છે કે એક વર્ગમાં પચીસ બાળકો છે, તેમાંથી પંદર છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? બરાબર, તો કુલ બાળકો પચીસ છે અને છોકરીઓની સંખ્યા પંદર છે, તો છોકરીઓની ટકાવારી કેટલી? તો આપણે જોઈએ કે પંદર છોકરીઓ પણ કેટલામાંથી? તો પચીસમાંથી. અને ટકા શોધવા માટે આપણે શું કરીશું? ગુણ્યા સો. બરાબર, હવે પચીસ ચાર સો થશે, પચીસ પચીસ ઉડી જાય અને પંદર ચાર સાહીઠ ટકા થશે. એટલે કે વર્ગમાં સાહીઠ ટકા છોકરીઓ છે. આ રીતે આનો જવાબ થશે. આગળ જોઈએ આપણે પાંચ છેદમાં ચારને ટકામાં ફેરવો. આ ઉદાહરણ પેજ નંબર એકસો નવ ઉપર આપેલું છે. તો કોઈપણ અપૂર્ણાંકને ટકામાં શોધવા ફેરવવા માટે આપણે એ અપૂર્ણાંક લખવાનું છે અને ટકા શોધવા માટે ગુણ્યા સો. આમાં પણ પચીસ ચાર સો થશે, ચાર ચાર ઉડી જશે અને પચીસ ગુણ્યા પાંચ એટલે પચીસ પાંચ એકસો પચીસ ટકા થશે. બરોબર, હવે ઉદાહરણ ચાર આપેલું છે કે દશાંશોને ટકામાં ફેરવો. પેજ નંબર એકસો દસ ઉપર આપેલું છે. તો પહેલાં આપણે ટકા શોધવા માટે આપણે શું કરીશું? પોઈન્ટ દૂર કરીશું. બરાબર, અને પોઈન્ટ દૂર કરવા માટે જો તમે પોઈન્ટ પછી કેટલા અંકો આપેલા છે? બે અંકો આપેલા છે. પહેલાં તો સંખ્યા કઈ દેખાય છે આપણને? પંચોતેર. પોઈન્ટ પછી બે અંક છે એટલે કે બે જીરોવાળી સંખ્યા એટલે કે સો થશે. અને ટકા શોધવા માટે પણ ગુણ્યા સો થશે, એટલે સો સો તો દૂર થઈ જશે અંશછેદમાં છે એટલે એટલે બરાબર પંચોતેર ટકા થશે. બરાબર, અહીં પણ જોઈએ તો અહીંયા પોઈન્ટ પહેલાં સંખ્યા કઈ દેખાય છે? તો નવ દેખાય છે. હવે નીચે કેટલા લખવાના? તો પોઈન્ટ પછી કેટલા અંક છે જોયો તો અહીંયા જોઈએ આપણે પોઈન્ટ પછી બે અંકો આપેલા છે. બે અંકો હોય તો આની જેમ કેટલા આવશે? સો જ આવશે. ટકા શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું. સો સો અંશછેદ થાય છે એટલે દૂર થઈ જશે અને આવશે નવ ટકા. બરોબર, અહીં સંખ્યા કઈ દેખાય છે? તો આપણને બે જ દેખાય છે. બરાબર, નીચે શું લખીશું? તો પોઈન્ટ પછી એક જ અંક છે એટલે છેદમાં દસ આવશે અને ટકાવારી શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું. બરાબર, હવે શું થશે? તો દસ અને સોનો એક જીરો દૂર થશે અને ટકા કેટલા થશે? તો બે દાન વીસ ટકા થશે. બરાબર, હવે આગળ જોઈએ પેજ નંબર એકસો દસ ઉપર પ્રયત્ન કરો આપેલું છે, તેમાં દાખલા નંબર એક આપેલું છે, એને કહે છે ટકામાં ફેરવો. બરાબર, ટકામાં શોધવા માટે આપણે જે અપૂર્ણાંક આપેલો છે એ જ અપૂર્ણાંક લખીશું અને ટકા શોધવા માટે અપૂર્ણાંક ગુણ્યા સો કરીશું. બરાબર, અહીં આપણને ખબર છે કે પચીસ ચાર સો થશે અને ચાર ચાર સોળ થશે અને ચાર ચાર આપણે દૂર કરીશું. બરાબર, હજુ પણ બારમાં જોઈએ તો ત્રણ ચાર બાર થશે અને એમાં પણ ચાર ચાર દૂર કરીશું. હવે શું વધે છે? તો પચીસ અને ત્રણ, તો પચીસ તાલી પંચોતેર ટકા થશે. કેટલા થશે? પચીસ તાલી પંચોતેર ટકા. બરાબર, અહીં શું થશે? તો એ પહેલાં આપણે જોઈએ કે પોઈન્ટ વગરની સંખ્યા કઈ થાય છે? તો માત્ર પાંત્રીસ થાય છે. નીચે શું લખવાનું? પોઈન્ટ દૂર કરીએ તો પોઈન્ટ પછી એક જ અંક છે એટલે છેદમાં દસ આવશે. આ અપૂર્ણાંક મળે. હવે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે આપણે શું કરીશું? ગુણ્યા સો. તો દસ અને સોનો એક જીરો દૂર કરીએ તો પાંત્રીસે દાન ત્રણસો ને પચાસ ટકા થશે. બરાબર, હવે આને શું કર્યું છે? આને ટકા શોધવા માટે આપણે ઓગણપચાસ છેદમાં પચાસ એનો એ જ અપૂર્ણાંક લખીશું અને ટકા શોધવા માટે ગુણ્યા સો કરીશું, બરાબર? પચાસ દૂર સો થશે એટલે પચાસ પચાસ દૂર થાય, ઓગણપચાસ. તો અહીંયા હવે શું થશે? અહીંયા જોઈએ આપણે તો ઓગણપચાસ ગુણ્યા બે એટલે કે અઠ્ઠાણું થશે, અઠ્ઠાણું ટકા. આગળ જોઈએ આપણે તો અહીંયા બે છેદમાં બે છે, એને ટકામાં ફેરવવાના છે. તો આપણે પહેલાં અપૂર્ણાંક બે છેદમાં બે લખી દઈએ અને ટકા શોધવા માટે ગુણ્યા સો કરીએ, બરાબર? અહીંયા આપણને ખબર છે કે પચાસ બે બે ઉડી જાય, બે બે રિમૂવ થઈ જશે એટલે વધશે સો જ, એટલે સો ટકા થશે. અહીં શું થશે? તો અહીંયા આપણને સંખ્યા પાંચ દેખાય છે, બરાબર? પાંચ લખવા હોય તો છેદમાં શું લખાય? તો પોઈન્ટ પછી બે અંકો છે એટલે છેદમાં સો આવશે, બરાબર? અને ટકા શોધવા માટે પણ ગુણ્યા સો, સો સો દૂર થાય તો કેટલા થશે? પાંચ ટકા થશે, બરાબર? હવે અહીં જોઈએ તમે કે બત્રીસ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓ ગેરહાજર ગણાય, બરાબર? તો અહીંયા કુલ વિદ્યાર્થીઓ બત્રીસ છે, બરાબર? એમાં ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા આઠ છે. તો ગેરહાજર વિદ્યાર્થીઓની ટકા શોધવી હોય તો આપણે શું લખીશું? તો પહેલાં આઠ વિદ્યાર્થી ગેરહાજર છે, કેટલા વિદ્યાર્થીઓમાંથી? તો બત્રીસ વિદ્યાર્થીઓમાંથી, નીચે કુલ આવશે. હવે ટકા શોધવા માટે આપણે શું કરીશું? તો ગુણ્યા સો, બરાબર? હવે આઠ ચાર બત્રીસ થશે એટલે આઠ આઠ આપણે દૂર કરીશું અને સોમાં એ જોઈએ તો આપણે પચીસ ચાર સો થશે એટલે ચાર ચાર પણ દૂર થશે. તો આમાં આપણે જોઈએ કે શું વધ્યું? માત્ર પચીસ વધે છે એટલે બરાબર પચીસ ટકા થશે. આ વર્ગમાં પચીસ ટકા વિદ્યાર્થીઓ ગેરહાજર છે, બરાબર? બીજો જોઈએ દાખલા નંબર બેનો બે કે પચીસ રેડિયો છે તેમાંના સોળ રેડિયો ખરાબ છે, તો કેટલા ટકા રેડિયો ખરાબ છે? તો કુલ રેડિયો જોઈએ આપણે તો પચીસ છે, એમાંના ખરાબ રેડિયો જોઈએ તો સોળ છે, બરાબર? તો ખરાબ રેડિયોના ટકા કેટલા થાય? તો આપણે સોળ રેડિયો ખરાબ છે કેટલામાંથી? તો પચીસમાંથી. અને આનો ટકા શોધવા માટે આપણે શું કરીશું? ગુણ્યા સો, પચીસ ચાર સો થશે એટલે પચીસ પચીસ દૂર થશે. હવે શું વધે જવાબ? તો સોળ ચાર ચોસઠ ટકા થશે. આમ ચોસઠ ટકા રેડિયો ખરાબ છે. આગળ જોઈએ આપણે દાખલા નંબર બેનો ત્રણ કે એક દુકાનમાં પાંચસો વસ્તુઓ છે, તેમાંથી પાંચ બગડેલી વસ્તુઓ છે, તો કેટલા ટકા બગડેલી વસ્તુ ગણાય, બરોબર? તો કુલ વસ્તુઓ જોઈએ તો પાંચસો છે, બરોબર? અને બગડેલી વસ્તુઓ જોઈએ તો પાંચ છે, બરાબર? આમ બગડેલી વસ્તુઓની ટકાવારી જોઈએ તો કુલ પાંચ, પહેલાં બગડેલી વસ્તુ પાંચ કેટલામાંથી? તો પાંચસોમાંથી. અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું. સોના બે જીરો અને પાંચસોના બે જીરો આપણે દૂર કરીશું તો પાંચ પાંચ પણ ઉડી જશે, કશું વધતું નથી. જુઓ તો ના વધે તો જીરો ના લખતા પાછા શું લખાશે? ગુણાકારમાં એક આવે, કશું ના વધે એટલે કે એક ટકા થશે. આમ એક ટકા બગડેલી વસ્તુઓ છે, બરાબર?
ચોથો છે કે એકસો વીસ મતદાર છે કુલ, તેમાંથી નેવું મતદારોનો મત હા છે, તો હા મતોની સંખ્યાના ટકા શોધો, બરાબર? તો કુલ મતદારો એકસો વીસ છે, એમાં હા મત મતદારો છે નેવું, તો હા મત મતદારોના ટકાવારી શોધવી હોય તો પહેલાં નેવું લખીશું આપણે અને છેદમાં કેટલામાંથી? તો એકસો વીસમાંથી, અને ટકા શોધવા માટે આપણે ગુણ્યા સો કરીશું, બરાબર? એકસો વીસનો જીરો અને નેવુંનો જીરો દૂર કરીશું, ત્રણ તાલી નવ અને ત્રણ ચાર બાર, ત્રણ ત્રણ પણ દૂર કરીશું અને અહીંયા લખીશું પચીસ ચાર સો, ચાર ચાર પણ દૂર કરીશું, તો જવાબ શું થશે? પચીસ તાલી પંચોતેર ટકા. આમ પંચોતેર ટકા હા મત મતદારો છે, બરાબર? તો મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, bye.